નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગણિત સ્ટાન્ડર્ડ વિભાગ બીનું પ્રકરણ નંબર 14, બરાબર મિત્રો? તો મિત્રો, આજે આપણે આનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. મિત્રો, દરેક અપેક્ષિતનું સોલ્યુશન આપણી ચેનલ પર મળી જશે. તો મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો. તો ચાલો મિત્રો, આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર 14નું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ.
મિત્રો, હવે આપણે ચેપ્ટર નંબર 14 જોઈએ તો એ ચેપ્ટર નંબર 14ની અહીંયા પહેલી રકમ છે, આપણને આપેલ છે કે ધારો કે અહીંયા મિત્રો કમ્પ્લીટ જોતા રહેજો કે ધારો કે આપને પાસે એક પાસો છે, પાસા પર પૃષ્ઠ પર 4 કરતાં મોટી સંખ્યા પહેલું છે, પાસા પર કેટલા અંક હોય? કુલ 6 અંક હોય, બરાબર? એને અહીંયા પહેલું છે કે પાસા પર પૃષ્ઠ પર 4 કરતાં, એટલે 4 નહીં મિત્રો, 4 કરતાં મોટી સંખ્યા મળે એટલે 5 અથવા 6 મળે તો તેની સંભાવના શોધવાની છે. અને બીજું છે 4 મળે કાં તો 4થી નાની સંખ્યા મળે એટલે કે 1થી 4 મેળવે, બરાબર? એટલે આ 4 થયા, બરાબર? 4 ભાગ્યા 6 અને આ પહેલામાં 2 ભાગ્યા 4, બરાબર? આપણે ચાલો મિત્રો આપણે હવે લખીએ તો અહીં કે આપણે અહીંયા લખીએ મિત્રો, બરાબર? તો અહીં ક્વેશ્ચન નંબર કયો? ક્વેશ્ચન નંબર 1, ચેપ્ટર નંબર 14, બરાબર? ચેપ્ટર નંબર 14નો ક્વેશ્ચન નંબર 1. તો અહીંયા પહેલું છે કે ઘટના એ પાસાને અહીંયા છે, પાસાને ફેંકીને પાસા પર 4 કરતા મોટી સંખ્યા મળે માટે પી ઓફ એ બરાબર શું થશે મિત્રો? અહીંયા 4 ભાગ્યા 6, બરાબર? કારણ કે 4 કરતાં મોટી સંખ્યા, 4 કરતાં મોટી સંખ્યા મળે એટલે મિત્રો અહીંયા 2 આવે ને, 4 કરતાં મોટી સંખ્યા કેટલી હોય? 2. આ કૌંસમાં લખું છું મિત્રો, યાદ રાખજો, 4 કરતાં મોટી સંખ્યા પાસા પર તો કઈ હોય? 5 અથવા 6 હોય, એટલે કેટલી થાય? બે સંખ્યા, બે અંક હોય, બરાબર મિત્રો? એ ખબર પડી ગઈ. એટલે પી ઓફ એટલે કે શું થાય મિત્રો અહીંયા 1 ભાગ્યા 3. ત્યાર પછી એ જ રીતે ઘટના બી જોઈએ આપણે, ઘટના બી તો અહીંયા શું છે આપણી પાસે? 4 કે 4થી મોટી સંખ્યા, પાસાને ફેંકતા પાસા ઉપરના પૃષ્ઠ પર 4 કે 4થી નાના 4થી ની સંખ્યા મળે, બરાબર? એટલે જુઓ મિત્રો, 4 કે 4થી નાની કુલ સંખ્યા કેટલી થાય મિત્રો? 4 થાય, બરાબર? કઈ કઈ? 1, 2, 3 ને આ 4, બરાબર? ખબર પડી ગઈ? એટલે મિત્રો અહીંયા આપણે શું લખી શકાય? પી ઓફ બી બરાબર આ 4 ભાગ્યા કુલ શક્ય પરિણામ કેટલા છે? 6, બરાબર? એટલે અહીંયા મિત્રો 2 ગુણ્યા 2 ભાગ્યા 3 ગુણ્યા 2, 2 2 ગયા એટલે જવાબ આવશે 2 ભાગ્યા 3, બરાબર મિત્રો? હવે પડી એ જ રીતે હવે મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ આપણે. તો એ ક્વેશ્ચન નંબર 2 આપણી પાસે છે, બરાબર, કે એક ડબ્બામાં 3 ભૂરી, 2 સફેદ, 4 લાલ લખોટીઓ છે. જો ડબ્બામાં યાદચ્છિક રીતે એક લખોટીને પસંદ કરવામાં આવે તો તે ભૂરી, લાલ અને સફેદ હોય તેની સંભાવના આપણે અહીંયા શોધવાની છે મિત્રો, બરાબર? તો અહીંયા ક્વેશ્ચન નંબર 2 આપણને આપેલો છે. તો મિત્રો અહીંયા શું કહે છે? ડબ્બામાં 3 ભૂરી, ભૂરી પ્લસ અહીંયા લખવાનું કુલ લખોટી, કુલ લખોટીઓ બરાબર 3 ભૂરી, ત્યાર પછી 2 સફેદ અને 4 લાલ, બરાબર 4 ને 2 6 અને 3 9 લખોટીઓ, બરાબર 9 લખોટી, બરાબર? માટે કુલ શક્ય પરિણામ આપણે હવે શોધવાના છે મિત્રો, બરાબર? એટલે આમાં તમે આ નહીં લખો તો પણ ચાલશે મિત્રો, બરાબર? આ ના લખતા તમે, બરાબર? એટલે એ ઘટના એ કરીને લખીએ, ઘટના એ, તો આપણને શું મળશે કે પાસા પર સફેદ, એટલે કે ડબ્બામાંથી યાદચ્છિક રીતે, ડબ્બામાંથી કાઢવામાં આવેલી લકોટી સફેદ મળે, માટે પી ઓફ એ બરાબર સફેદ કેટલી છે મિત્રો? સફેદ 2 છે, બરાબર? 2. અને કુલ શક્ય પરિણામ કેટલા છે? 9, બરાબર? 2 ભાગ્યા 9. ખબર પડી ગઈ? ઘટના બી. એ જ રીતે મિત્રો તમે અહીંયા લખી શકો છો કે ડબ્બામાંથી કાઢેલ લકોટી શું મળે? ભૂરી હોય. તમે આ જ લખી દેજો, ડબ્બામાંથી કાઢેલ લકોટી ભૂરી મળે, માટે પી ઓફ બી બરાબર ભૂરી કેટલી છે મિત્રો? 3 છે. 3 ભાગ્યા 9 એટલે શું મળશે મિત્રો અહીંયા તમને? 1 ભાગ્યા 3. હવે ઘટના સી. ઘટના સી મિત્રો તમને લખતા ફાવશે જ ને? હવે તમારે અહીંયા લખી દેવાનું ઘટના સી, ડબ્બામાંથી કાઢવામાં આવેલ લકોટી લાલ હોય. મિત્રો અહીંયા શું આવશે? અહીંયા ભૂરી, બરાબર? આ તમારે આટલું લખી દેવાનું આખું અને આની જગ્યાએ ભૂરી લખી દેવાનું મળે, બરાબર? અને ત્યાર પછી અહીંયા પણ તમારે અહીંયા શું લખવાનું? લાલ. અહીંયા નીચે જગ્યા નથી એટલે મિત્રો અહીંયા સાઈડમાં જ લખું છું. શું મળે અહીંયા મિત્રો? આપણે લાલ લખોટી મળે. તો લાલ લખોટી કેટલી છે? 4 ને કુલ લખોટી 9. તમારે આટલું લખી દેવાનું પહેલાં અને પછી આટલું લખીને આમ મળે, બરાબર? અહીંયા પછી તમારે અહીંયા નીચે લખવાનું પી ઓફ બી બરાબર પી ઓફ સી બરાબર શું છે? અહીંયા કેટલી છે? 4 ભાગ્યા 9, 4 ભાગ્યા 9, બરાબર? એટલે આ ક્વેશ્ચન નંબર 2 પૂરો. હવે આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ મિત્રો. ક્વેશ્ચન નંબર 3 છે કે એક પૂંઠામાંથી કાઢેલ 100 ખમીઝ પૈકી 88 અહીંયા હું રકમ લખું છું, રકમ બરાબર 100 ખમીઝ છે, બરાબર? 88 ક્ષતિ રહિત, એટલે આમાં કોઈ પણ ખામી નથી. જો બાકીના ખમીજો 8 નાની ખામીવાળા, 8 નાની ખામી, બરાબર મિત્રો? અને 4 મોટી ખામી, 4 મોટી ખામીવાળા, 4 મોટી ખામીવાળા હોય તો જીમી સતી રહિત જ ખમીજ ખરીદશે, એટલે જીમી આટલા જ ખમીજ ખરીદશે, આ બંને ખમીજ ખરીદશે નહીં. પરંતુ જો સુજાતા માત્ર મોટી ખામીવાળા એટલે કે આ જ નહીં ખરીદે, આ બંને ખરીદશે. તો મિત્રો શું કહે છે કે તે જીમી સ્વીકારશે. જીમી, તો જીમીએ પહેલાં શું કીધું હતું કે જીમી ખાલી આ ખમીજ જ ખરીદશે. તો અહીંયા હું લખું એટલે તમને ખબર પડશે. ઘટના એ, પેટીમાંથી એક ખમીસ કાઢવામાં આવેલ. અહીંયા શું આવશે મિત્રો? જીમીને સ્વીકાર્ય ખમીસ કાઢવામાં આવ્યું હોય માટે જીમી મિત્રો કુલ શક્ય પરિણામો કેટલા છે? 100 છે, બરાબર? એટલે નીચે કુલ આવશે 100, બરાબર? નીચે 100 આવશે. જીમી ખાલી મિત્રો આટલા જ ખરીદ છે, બરાબર? એટલે 88 ખમીસ જ ખરીદ છે, આ બાકીના બે નહીં ખરીદે, બરાબર? એટલે આટલું થઈ ગયું, એટલે અહીંયા શું આવશે? 0.88, બરાબર? ઘટના એ પૂરી. ઘટના બી શું છે કે સુજાતા સ્વીકાર કરે તેની સંભાવના કેટલી? તો એ લખ્યું કે સુજાતા સ્વીકાર્ય ખમીસ કાઢવામાં આવ્યું હોય માટે પી ઓફ બી બરાબર નીચે તો 100 આવશે મિત્રો. હવે સુજાતા શું કહે છે કે હું નાની ખામીવાળા પણ ખરીદી લઈશ અને ખામી વગરના પણ ખરીદી લઈશ, પરંતુ મોટી ખામીવાળા હું નહીં ખરીદું. એટલે આ મોટી ખામીને મારું ચોકડી. 88 ને 8 કેટલા થાય? 96, બરાબર? 88 ને 8 96, એટલે અહીંયા જવાબ આવશે 0.96, બરાબર મિત્રો? આ ખબર પડી ગઈ. આ દાખલા નંબર 3, બરાબર? અહીંયાથી જવાબ ચાલુ થાય છે, તમારે લખી દેવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ મિત્રો. તો ક્વેશ્ચન નંબર 4 છે મિત્રો, અહીંયા તમને થોડું હાર્ડ લાગશે આ પ્રશ્ન, પરંતુ એકદમ સહેલામાં સહેલો છે મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, સહેલામાં સહેલા પ્રશ્ન છે. તમારે અહીંયા જુઓ મિત્રો કે મેળવેલ ગુણ આપેલા છે ને અહીંયા કીધું 40થી વધારે ગુણ હોય અને 30થી ઓછા ગુણ હોય તેની સંભાવના તમારે શોધવાની છે મિત્રો. આ કુલ કેટલા થાય છે? તો 26 ને 24 ને 28, એક જ મિનિટ મિત્રો, 50, આ 50, 50 ને 50 ને 20 70, 70 ને 30 100, બરાબર મિત્રો? તો આ કુલ 100 છે. હવે 100માંથી 40થી વધારે ગુણ, એટલે 40થી વધારે ગુણ 42 આ થાય, એટલે 3 ભાગ્યા 100 એટલે 0.33 જવાબ આનો આવશે, બરાબર? પહેલાંનો 30થી ઓછા ગુણ મેળવેલા હોય એટલે આના, બરાબર? એટલે આ કેટલા થાય છે? 24 ને 28 ને આ કેટલા થાય? 50, 50 અને 20, 70 ને 78, બરાબર. 78 ભાગ્યા 100 એટલે 0.78 જવાબ આવશે મિત્રો, બરાબર. ચાલો મિત્રો, આપણે આનું સોલ્યુશન જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા ઘટના એ લખીએ, કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર કેટલા છે મિત્રો? 100, બરાબર. હવે મિત્રો, અહીંયા શું કહી શકીએ આપણે કે ઘટના એ કે 40થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થી માટે પી ઓફ એ બરાબર 40થી નીચે કુલ કેટલા છે? 6. અને 40થી વધારે ગુણ મેળવનાર કેટલા વિદ્યાર્થીઓ છે? 3. એટલે અહીંયા શું જવાબ આવશે? 0.03, બરાબર. ત્યાર પછી અહીંયા ઘટના બી, 30થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થી, પી ઓફ બી બરાબર 100 આવે, નીચે આવે 30થી ઓછા ગુણ મેળવનાર કેટલા છે? 78 છે, બરાબર. એટલે 0.78, બરાબર. આ ક્વેશ્ચન નંબર 4 પૂરો. મિત્રો, આમાં 7 ક્વેશ્ચન છે, 4 ક્વેશ્ચન પૂરા થઈ ગયા. હવે મિત્રો ક્વેશ્ચન નંબર 5 આવ્યા. ક્વેશ્ચન નંબર 5 પણ પેલી લખોટીઓ જેવો છે. હું તમને રકમ વાંચીને કહી દઉં છું કે એક પેટીમાં 5 લાલ લખોટીઓ, 8 સફેદ, 4 લીલી લખોટીઓ, બરાબર હોય તો તેને બહાર કાઢવા યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. બહાર કાઢેલ લખોટી લાલ હોય, લીલી ન હોય તેની સંભાવના 2 છે. લાલ હોય અથવા લીલી ન હોય, બે સંભાવના આપણે શોધવાની છે. તો મિત્રો અહીંયા લખીએ કે કુલ લખોટીઓની સંખ્યા બરાબર 5 વત્તા 8 વત્તા 4 બરાબર કેટલી? 17ની. હા, 17. ચલો મિત્રો, હવે અહીંયા ઘટના એ બરાબર કે બહાર કાઢેલ લખોટી લાલ હોય. પહેલી ઘટના છે બહાર કાઢેલ લખોટી લાલ હોય, બરાબર. એટલે લાલ કેટલી લખોટી? પી ઓફ એ બરાબર કુલ કેટલી લખોટીઓ છે? 17. લાલ કેટલી છે? 5, એટલે 5 ભાગ્યા 17. ત્યાર પછી ઘટના બી અહીંયા આપેલી છે કે બહાર કાઢેલ લખોટી લીલી ન હોય. બહાર કાઢેલ લખોટી લીલી ન હોય. લીલી ન હોય એટલે મિત્રો આ લીલી છે એટલે આ 8 ને 4, 8 ને 4 12. જો 8, આ 4 ને આ 4 નહીં ગણવાના આપણે. આ લીલી લખોટી છે, આપણે લીલી લખોટી નથી લેવાની, એટલે 8 ને 5 13, બરાબર. પી ઓફ બી બરાબર કુલ શક્ય પરિણામ 17 અને અહીંયા કેટલા આવશે? 13, બરાબર મિત્રો. હવે એ જ રીતે આપણે ક્વેશ્ચન નંબર 6 જોઈએ. આપણે અહીંયા ક્વેશ્ચન નંબર 6ની લખોટી, હા સોરી મિત્રો, ક્વેશ્ચન નંબર 6 અહીંયા આપણને આપેલો છે મિત્રો. એક જ મિનિટ મિત્રો, ક્વેશ્ચન નંબર 6ની લખોટી, આ ક્વેશ્ચન નંબર 6ની રકમ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, બરાબર. તમારે જોઈ લેજો અને આની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને એક વિડીયોની લિંક આપેલી છે, તે વિડીયોમાં જઈને તમે કઈ રીતે વિડીયોની લિંક, આ પીડીએફની લિંક મેળવી શકો છો એ તમને ત્યાં જઈને મળી જશે આની આખું સોલ્યુશન સાથે, બરાબર મિત્રો. તો અત્યારે જલ્દીથી જાઓ અને એ પહેલાં વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર મિત્રો. તો ચાલો મિત્રો રકમ જોઈ લીધી. હવે મિત્રો આનું આપણે સોલ્યુશન જોઈ લઈએ. પહેલાં મિત્રો મને રકમ જોઈ લેવા દો, બરાબર. રકમ છે એ આપેલી છે. તો મિત્રો અહીંયા ઘટના એ કુલ શક્ય પરિણામ કેટલા છે મિત્રો? 52. એમાંથી પહેલું છે કાળીનું પત્તું. તો ઘટના એ કાઢવામાં આવેલું પત્તું કાળીનું પત્તું હોય માટે પી ઓફ એ બરાબર કુલ 52. હવે મિત્રો બાજીમાં તમને ખબર હશે કે કાળા રંગનું પત્તું કીધું હોય તો મિત્રો કેટલા આવે? 26. અને કાળીનું પત્તું કીધું હોય તો કેટલા આવે મિત્રો? 13. યાદ રાખજો, કાળા રંગનું કીધું હોય તો 26 અને કાળીનું પત્તું કીધું હોય મિત્રો તો 13 આવે, બરાબર. એટલે કાળીનું પત્તું કીધું છે એટલે કાળીનું પત્તું કેટલું હોય? 13. એટલે અહીંયા શું જવાબ આવશે? 13 4 52, 1/4, બરાબર મિત્રો. ત્યાર પછી એ ઘટના બી તમને આપેલી છે કે કાઢવામાં આવેલ પત્તું લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું હોય, બરાબર? એટલે પી ઓફ બી બરાબર અહીંયા તો કેટલા આવશે મિત્રો? 52. ખબર પડી ગઈ? હવે મિત્રો તમને અહીંયા જો મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય? 3 હોય, બરાબર? દસા પછી આવે મિત્રો, બરાબર? 3 મુખ મુદ્રાવાળા. તો મિત્રો અહીંયા શું છે? મુખ મુદ્રા લાલ રંગનું, લાલના કીધા હોય તો કેટલા આવે મિત્રો? 3 આવે, પરંતુ લાલ રંગના કીધા છે એટલે કેટલા આવશે મિત્રો? 6 આવશે, બરાબર? એટલે 6 ભાગ્યા 52, એટલે મિત્રો અહીંયા શું થાય કે 3 ભાગ્યા 26, બરાબર મિત્રો? ત્યાર પછી આગળ આપણે અહીંયા બીજું પૂરું થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો તમને અહીંયા ક્વેશ્ચન નંબર 7 આપેલો છે લાસ્ટ, પી ઓફ એ બરાબર 0. 2024માં પૂછાઈ ગયેલો છે મિત્રો આ દાખલો. પી ઓફ એ શોધો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ના આવડે તો શીખી લેજો, કારણ કે આ દાખલો પૂછાઈ શકાય નહીં, આવો દાખલો પૂછાઈ શકે તેની સંભાવના છે, બરાબર? તો અહીંયા જુઓ મિત્રો, પી ઓફ એ વત્તા પી ઓફ એ નહીંની સંભાવના કેટલી? 1, બરાબર? બરાબર, એટલે જો અહીંયા પી ઓફ એ એટલે 0.8નો વર્ગ વત્તા બરાબર 1, પી ઓફ બરાબર 1 માઇનસ 0.8નો વર્ગ માટે પી ઓફ એ બરાબર 1 માઇનસ 8નો વર્ગ 64, બરાબર? પી ઓફ એ બરાબર કેટલા થાય મિત્રો? એકમાંથી 64 જાય, 100માંથી 64 જાય મિત્રો તો કેટલા વધે? 29, 0.36, બરાબર મિત્રો? તો આ આપણો જવાબ આવી ગયો મિત્રો, તમે જોઈ શકો છો કમ્પ્લીટ સોલ્યુશન સાથે. આમાં ટૂંકમાં બતાવ્યું છે, આપણે થોડી વધારે ગણતરી કરી એટલે તમને ખબર પડી, બરાબર? તો આ સાથે આપણું અહીંયા આ પ્રકરણ નંબર 14 પૂર્ણ થાય છે. આપણે મળીશું વિભાગ સી નવા પ્રકરણ સાથે.